હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મજામાં તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સવારના વાગી ગયા છે 8:30 ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે કારખાને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એમ સુધી કારખાને જવી. તો મિત્રો છે ને ફાઇનલી આપણે કારખાને આવી ગયા છીએ અને એ કંઈ હીરા આવ્યા નથી, તો એમનું છે બેઠા છીએ. તો પેલા આપણે ભગવાનને દીવાબત્તી કરી નાખી, પછી પાછો બ્લોગ ચાલુ કરી. તો પેલા ભગવાનને દીવાબત્તી કરી નાખી અને પછી પાછો બ્લોગ ચાલુ કરીએ. તો દીવાબત્તી કરી નાખો. મિત્રો છે ને ફાઇનલી હવે આપણે દીવાબત્તી કરી નાખ્યા છે. અને હવે આપણે તમને બતાવું હું શેના હીરા ખાઉં છું. તો આપણે હીરા ખાઈએ છીએ મથાળાના. આ છે આપણું કટોરું મથાળાનું, જોઈ રહ્યા છો. આપણે મથાળાના હીરા કઈ છે. અને હમણાં આપણે હીરા લઈને આવે અમારા રાકેશભાઈ, તો પછી આપણે હીરા ખાવા મળીએ. તો ત્યાં સુધી ઘડીક બેસીએ અને ફોનમાં રીલ બિલ જોઈ. તો હાલો બ્લોગમાં બને રહીજો મિત્રો એન્ડ સુધી. તો મિત્રો જોવા એટલે હીરા આવ્યા નથી, બેઠા છે અને એટલે હીરા આવશે લેવા ગયું છે મારો રાકેશભાઈ. હીરા જોઈશું ને તમે વિડીયો આખો જોજો એન્ડ સુધી અને વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને વિડીયો મિત્રો ઠેઠ લગન જોજો આખો. તમે કોઈ લાઈક કરતા નથી, સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોને લાઈક કરી દેજો. તો હાલો કન્ટિન્યુ.
ક્યારેક ક્યારેક આમે હીરો
તો મિત્રો હવે અમારે રાકેશભાઈ આવી ગયા છે અને હીરાનો હજી કંઈ ફોન આવ્યો નથી, લેવા ગયા નથી અને કટોરામાં હીરો ગીરી ગયેલો છે કાલનો. શું કહેશો રાકેશભાઈ?
હીરો ખોવાઈ ગયો.
તો જો હીરા ગોતવી છે અને હવે હમણાં હીરા આવે એટલે ગણવા મળશું. તો બ્લોગમાં તમે બનાવી દેજો એમ સુધી. હવે મિત્રો ફોન આવ્યો છે હીરાનો અને એટલે હવે રાકેશભાઈ ગયા છે લેવા. અને મિત્રો કટોરામાંથી છે ને એકની બદલે બે હીરા આવ્યા છે મિત્રો. એક કાલનો ખોવાઈ ગયેલો હતો અને એક કાલનો હીરો તો આવ્યો, પણ એ પહેલાંનો એક હશે ઝીણો હીરો. હાવ બે હીરા આવ્યા એક હારે. મિત્રો હવે આપણે હીરા લઈને એ વસીવી ને હવે બે જઈ હીરા ખાવા. તો હવે મળીશું બપોરે જ તે 12:30 અને ખાવાનો નીંદર પડે થઈ. તો બ્લોગમાં બન્યા રહેજો અને હવે મળીશું બપોરે. મિત્રો હવે આવી ગયા છે હીરા અમારા.
હવે આગળ જો બહાટી બોલાવી દેવી હીરાને. તો હાલો હવે બે જઈ હીરા ગામમાં. તો તમે મળીશું તો બપોરે 12:30 એ ખાવાનો ઇન્ટર પડે થઈ. હું કેવું રાકેશભાઈ? તો હાલો બે જઈ. તો મિત્રો છે ને હવે ફાઇનલી 12:30 થઈ ગયા છે અને હવે આપણે હવે વ્યવસ્થિત જમવા, તો જમી લેવી અને જમીને પાછા મળવી. તો મિત્રો છે ને ફાઇનલી જમી તો કાઢવાનું લીધું છે, પણ લાઇટ છે ને મિત્રો જો કારની વહી ગઈ છે, કારની લાઇટ વહી ગઈ છે ને ઊંઘ આવતી નથી. તો હવે કારખાને જઈને બેસવી, લાઇટ આવે તો કારખાને બેસીશું ને નકર અહીંયા બેસીશું ઘડીક ફોન જોઈશું. અને લાઇટ તો કાંઈ છે નહીં, તો હાલો જઈએ કારખાને ને એના જઈને બેસીશું. તો મિત્રો છે ને આપણે ફાઇનલી કારખાના વહી આવ્યા છીએ અને અહીંયા કાંઈક પવન તો આવે, અહીંયા બાવણું છે જુઓ તમે, અહીંયા આપણે બેવી અને પવન તો કાંઈક આવે ને, ના તો ઘરમાં નકરી ગરમી જ થાય ને મચ્છર કવડતા હતા. એટલે આપણા માથે વ્યવસ્થિત ને વરસાદનું હવે એવું થઈ ગયું છે ફૂલ. મિત્રો વરસાદ આવે એવું ફૂલ થઈ ગયું છે ને તો ઘડીક બેવી લાઇટ આવે કે ઘડી આવી જાય તો ખાવા મળશું. તો ઘડીક બેવી અહીંયા. મિત્રો અત્યારે બહાર છે ને ફૂલ વરસાદ આવે એવું થઈ ગયું છે ને મસ્ત મજાનો ઠંડો પવન ઉડ્યો છે અને વરસાદનું તો આમ બહુ મસ્તનું વાતાવરણ પણ એવું થઈ ગયું છે કે આમ ભૂકા કાઢે એવું વાતાવરણ થઈ ગયું છે ને મસ્તીનો પવન પણ ઉડ્યો છે. તો તમને બતાવું તો મિત્રો જોઈ રહ્યા છો મસ્ત મજાનો પવન બહુ ઉડ્યો છે ને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, પવન પણ ઉડ્યો છે જુઓ એક નંબર. આમ તો જો વરસાદનું વાતાવરણ મસ્ત મજાનો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને હવે આપણે બે એવી જે લાઇટ આવી નથી ને વરસાદ તમે જોઈ રહ્યા છો ધીમો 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 ચાલુ થઈ ગયો છે. જુઓ સાટા ચાલુ થઈ ગયા છે મસ્ત મજાના. ને હાલો બ્લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો છે ને વરસાદ આવ્યો છે ફૂલ અને તમને બતાવું વરસાદ આવ્યો છે એક નંબરના વાતાવરણ હતું જ તે વરસાદ આવે એવું, ને વરસાદ મસ્તીનો આવી ગયો છે. તમે જુઓ મસ્તીનો વરસાદ આવે છે ફૂલ. ઓહો આમ જો વરસાદ લીગમાં પલાળી દીધું બધું, મસ્તીનો વરસાદ આવે છે જોઈ રહ્યા છો એક નંબર. તો હાલો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બનાવી રહ્યો ને આવો નવું તમને બતાવતો રહીશ. ને અલ્પાની બાવળાને તમને બતાવો વરસાદ આવે.
આમ જો મિત્રો, તો મિત્રો, આવું ને આવું બતાવતો રહીશ ને તમે બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો જોઈજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો હાલો, બન્યા રહ્યો બ્લોગમાં મિત્રો. તો મિત્રો, ફાઇનલી છે ને હવે લાઇટ આવી ગઈ છે ને કેટલા વાગે આવી ખબર છે? 3 વાગ્યા છે અને લાઇટ હવે જો તમે, આવી ગઈ છે લાઇટ. હવે આપણે ગામમાં મળીએ અને વિડીયોને હવે આપણે એન્ડ કરી છે, કેમ કે વિડીયો પછી બહુ લાંબો થઈ જાય. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક પછી નવા જબરદસ્ત બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.